લાઈને આ તો કરમચીની એ રાતો. એટલે આ શું? આ તો કેટલો બધો ગારો પડ્યો છે. આ તો કરમચીને કેવું પડશે, આ તો પડે એવું છે. એટલે એ હમણાં તો પડ્યો તો. આ હો હો હો, આ તો ગારો ગારો થયો હોય છે. એટલે કરમચીને કેવું પડશે કે આ કેટલો બધો ગારો કર્યો છે. કરમચીના શેરિયામાં કેટલો ગારો પડ્યો છે આ. કરમચીજી,
ઓ આવો મહેમાન. આવો આવો, રામ રામ.
રામ રામ.
બેહો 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 બેહો.
હા હા, આ તમારા શેરિયામાં કેટલો ગારો પડ્યો છે?
શું કહો, શાંતિ? ગારો ના હોય
હા, અલ્યા તરત તો અહીંયાથી જ આવું, હમણાં પડતા પડતા રહી ગયો.
એવું હોય? હેડો બતાવો તો મને ગારો તો હેડો.
હાડો તો બતાવું લ્યો.
જાઓ.
આ તો શિયાળના પગ ભાંગી નાખે.
એ આવતી વાત છે. હેડો મહેમાન.
હા,
હા, લીધો પાવડો ફટાફટ.
તો પાવડો શું કરવો છે?
આ પણ લો લો, પાવડો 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 દે, પાવડો દે, પાવડો દે, પાવડો દે. હા, લઈ ફટ હેડો.
અલ્યા આ પાવડા શેના શિકાર પકડાયા છે?
હેડો તો ખરી, હેડો. ક્યાં છે ગારો?
એટલે આ પડ્યો ને.
તો મને કેમ દેખાતો નહીં?
એટલે પણ આ પડ્યો ને આટલો તો છે.
ઓહો, તો કરતો કરતો હું કરતો હું કરતો કરો.
એટલે મારે એમાં કરવાનો?
ઓ તમારે કોઈ મહેમાન છો ભલા મારા. કરો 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 કરો.
એટલે આ તો મહેમાન ને ઢુકાડે છે ને.
હા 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 હા, બરાબર બરાબર, કરી નાખ. આગળ કર દો.
અલ્યા મારા બેટા ક્રમશીદી ની શીખે ચીરીક રાખે છે મારા ઓછા હળવે બસમાં પડ્યો હોય તો શું કરે બધા? એ ક્રમશીદી, અલ્યા ભૂડું તમે ચેટું ના ઉઠો છો?
ઓ ગમાદી આવો. રામ રામ હોય, બોલો.
ચેટું ના ઉઠો છો તમે?
વહેલા ઉઠે હોય છે.
તા વાતમાં હળના તો લેવા પડે કે ના લેવા પડે?
અંદર મારો બે હતો, એક ચો ગયું.
એ તો તમને ખબર, અમને શું ખબર?
તો હેડો હેડો તો ખરી.
ચમણી લે હળો.
હેમલ, હા, લેજો રોડ મેલો બરોબર.
હા, ઓ મારો એકલો મેં પૂછ્યો ભરાવો તો.
હા, મેલો તો ખરી, મેલો તો ખરી એકદમ. હા, મેલો. હે હું ઓલા બધો સાઈડ. અલગ મારે બે હતા, એક થઈ ગયું.
એ તો તમને ખબર, મને શું ખબર?
લે હેડ તો એક મિનિટ. હેડો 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 હેડો.
આ મારા ઓછા ક્રમશીદી છે કે ક્યાં લઈને જોય છે કોઈ ખબર પડતી નથી.
તમે ઉતાર હેડો, તમે હેડો હેડો હેડો. લો મહેમાન, આ વાંચી
અલ્યા ક્રમશીદી, તમે અમને શું ગણો છો?
તો શું તો અડધું કાપવું પડશે તમારે.
અલ્યા હું મહેમાન છું, હું ના કાપી આવું
ઓલા દેખો, ઓલા મહેમાન જ છે.
તો હું ક્યાંથી કાપતા આવું?
હું શું કહું, ફોર્મથી વાત ભણે દેખા ભાઈ, એ કાપી દો
હા, ઓ મારું શું આ મહેમાન એટલે મારા ઓછા કોણ ભરાવે તો ખબર.
ફટાફટ ફટાફટ. હા ને તમે મહેમાન ઉતાવળ કરજો તમે ફટાફટ કરો, ફટ કરતો હો.
એટલે આટલી તો ઉતવળ કરું રોજ, હજી કેટલી કરું?
તેનાનું મારું બેટું કોઈ પૂછતું નહીં. લાવ કરમસિંહ નહીં અહીંયા આવે. કરમસિંહ, આ શું કરાવ?
આવો મહેમાન.
મજૂરીઓ હારો લાગે, જબર કરાય કોમ.
હા, રામ રામ.
એટલે ચિયા મજૂરીઓ.
આ મજૂરો નહીં, આ મહેમાન છે.
તો મહેમાન ને આવું કોમ ના કરાવરાય.
મહેમાનને કરાવવું પડે. હેડો તમે હેડો.
જો હા, મહેમાન હેડો, ઈ મેં કોઠું.
લે મા મા ભાઈ મહેમાન તમે હેડો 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 હેડો
આ તો કરમસિંહ રે બધું કરાવે.
હેડો.
ના
આ કાપી ને તપેલી ને આજે તોલ શું થાય તોલ હવે જોઈ નાખો હેડ ફટાફટ.
હા હા, ચાલો. મારો બેટો મહેમાન પાસે આવું પડે.
મને ચાય મેલો કરો ને મારે આમાં કોણ ચડાવું હેડ ફટાફટ ફટાફટ મોળ ફટાફટ.
હા, લ્યો થઈ ગયો. હા,
કોણ જોતું કોણ લઈને આવું રહો
ના ના, કોણ ગમે છે.
જોવા તો આવું રહો. લ્યો આ કોણ પડી થોડું ને આ લે પૂછડો જોડા પૂછડો ને લો આણમાં દો દો બે.
ઓહો, ના
હા હા બે.
ના, હા હા.
હવે આવો શાંતિથી ફટાફટ ચા બની નાખો.
હું આ કરમસિંહ ભેગો થાવ આવ્યો તો વરહાળાનો રાજો તો ચેવો બે હાથ દીધો ધોવા કોઈ આવરાય જ નહીં કોઈ દાડો. હવે તો નહીં આવું, પહેલી વાર આવ્યો.
તો ફટાફટ. હા શું કીધું?
હા
મારા બુડાઈ ગયું બુડાઈ તો આવો ને તમે ફટાફટ.
હા હા, હો ગુરે.
ના ના અમારા ખાડા રહી જશે દાદા ફટાફટ પાડો પાછા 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 દોડ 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 ફટાફટ હું મારો તેમાં અંતિમ ના આવે કાપડ મેલે છે હારું અને મહેમાન આજે દાગા વળી જશે.
હમ. અલ્યા પણ હા, આ તો રહી ગયું છે, આ દાગા નાખી.
અલા હાથરે ઢો એ હાથે ઢો મેં હાથે
હા, આ લાવ એમ તો.
રે ફટાફટ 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 આવી જા.
હા હા હા, કરમસિંહ ની તો આબુ જ છે. તો ફસાણા બરાબર ને હવે કોઈ દાડો નહીં આવું.
અલા કરમસીજી જો આ તમારું હું અડધું કામ છે
આજે મહેમાન વાસી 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 પડે ને મુઝે કો આ તો વાત તો આપણો મહેમાન વાત તો ઘરે ના જવાય, ઘરે ના જવાય.
ના ના, હું તો હવે દુહરો
આ તો આ મહેમાન તકલીફ જોઈ રહ્યા છે.
તો પછી
તમે ને ઓલે ફળ આપણે હેધણ હેધણ લાવો ને ફટાફટ ચાલુ કરો. સુલો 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 સુલો
મારું વળી જો સાય અમાર મેકવાના.
તમે જો
જો મેકો તો
આ થોડો ખગાડો
લ્યા તો રહી હવે.
થોડો ને થોડો ખગાડો થોડો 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 ખગાડી નાખો.
ઓય લ્યા ખરાબ.
ખગાડી નાખો.
હાલો કરો હવે.
હા ચક ચક કરો
વરસાદે મારો બડો હળવો હળવો પડે ટાપડીને પડ્યો હોત તો કરમસી તણાઈ ગયા હોત તો સારું હતું. કરમસી એને રસ્તો ખરાબ છે મારો બેટો, થોડો માટી બાટી નાખાવતા હોય સારું છે. આ ગારો ગારો કન્યા છે રસ્તામાંથી કરમસી શિખર છે તે.
ફટાફટ દાલ દાલ ચડાવવાની, દાલ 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 ફટાફટ.
હા લો
હા હું તમને કડક ચા બનાવું બરોબર. હા લો મહેમાન ચાલુ કરો તમે.
કરમસી,
ઓહો આવો મહેમાન, રામ રામ.
ઓ આટલો મોટો સમરમાં રહ્યા છો, અમે ભેળા આવ્યા ના તમે?
જમણવાર ચો છે?
ના આપણે નહીં, આપણે ઘરે જવું છે.
પણ મહેમાન વાત તમારે
હા, શું છે?
ઓય ઓય ઓય, આ હાવણી હાવણી પકડો, હાવણી પકડો, હાવણી.
જમણવાર રાખે તો અત્યારે બેઠા એના તમે હાવણી પણ કરવી છે શું તમે?
પણ તો પકડો તો ખરી ભલા મોણા. ઓય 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 ઓય, આ થોડું આવો પડે, આવો આવો આપણે.
અલ્યા પણ હાવણી કરવી શું તમારે? અલ્યા પણ અમે તો મહેમાન ગતિ આયા, થોડા હાવરો આયા છે.
પણ મહેમાન તો ભગવાન કહેવાય. આવરો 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 આવરો, હા હા, આવો નાખો, આવો ના રહેવું તો તમારા માટે મસ્ત કડક ચા બની નાખો. ઘણા દાડા આયા છો મહેમાન તમે. ફટાફટ ફટાફટ હો.
એટલે મારા બેટા આયા મળવા ને કેવું કરે છે? હે
આમ હાકરે આવડતો હોકા તો થોડા હોકા. હા હા હા, તો હા, અરે આવો તો ઓય ઉતાવળ કરો તમે, હા તમે ઉતાવળ કરતો.
મહેમાન ગતિ આયા છે જો તો.
આ લ્યો લ્યો
અરે ઓની છોકરા ના કરતા.
ઉતાવળ કરો.
સોનડું, આ તમને હાલવાનું કીધું તું.
હા, સા ઉપડી રહેતો ને.
આપણે ક્રમશીથી મોદા હતા તો આપણે હમાસા લેવા ગયા જ નથી.
હા, મને તો ખબર જ નથી તાર.
તમને નહીં ખબર?
ના, ચા ખબર હતી.
તો આ દાડો લઈ આવો, હમાસા લઈ આવા.
તો એમ કરો, અમે આટલે આયા છો, આગા છો, હડો લે હડો.
હા ઓય, તો આપણે હવે મેલોઠું હારી આપણે મરસડી અને હોય ક્રમશીજીને હમાસા લેતા આવા અને જાતા આવા.
હા, મેલ દો ઉઠી હોય. મેલો મેલો, જા તો લઈને મીડિયા જાઓ બરો. હા, લે હડો.
હા હા
આ વાંદરી છે ને,
હા, હવે નવા ઘરે હમણાં નવું ઘર કર્યું ને હમણે.
એવું છે એમ?
પેલું જૂનું હતું એટલે
હોવે હોવે, પેલા તો મને તો ખાસા વરસ આયા ને.
હું એટલે હું આજ પણ આ નવા ઘરે તમારો ઓટો મારીને જો વાંચતું હતું ને બીમાર હતા એટલે કીધું હમાસા લેતા આવે ને.
હોવે હોવે. ઓહો, પરોણે પરોણા છે ને.
ઓહો, આ તો બોલમણું રાખ્યું છે ક્રમશીજી.
આવો રામ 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 રામ.
એટલે બોલમણું રાખ્યું છે શું તમે?
અલા બોલમણું નહીં છે મહેમાન, આવો. હા, અલા કશું બોલમણું નહીં, તમે ઘણા દાડા આયા, ખરેખર ખુશી.
એટલે કહેતાય નથી તમે તો.
આપણો અમે મોદા છે,
હા,
હા,
આપણે બોલમણું રાખ્યું, ફોન તો કરાય ભલા મને.
અલા બોલમણું નથી, તમે પણ ખરા ટાઈમે આયા રેડી.
તો ચમ ખરા ટાઈમે
આજે તમે મહેમાન ગતિ આયા છો.
હોય જ નથી.
હોત તો હમાસા લેવા આવ્યા હતા.
હાડો તમારે હા મતલબ ભલે આયા તમે, જબર કોમ છે, આવો જાઓ, જબર આયા છો, ટાઈમ ટાઈમ આયા.
તો શું કામ છે વળી તમારે?
લઈ લો, ઘરે કોઈ છે નહીં, ખાવાનું બનાવવાનું છે.
શું લ્યો? એટલે કોણ?
આ પકડો, આ પકડો, આ પકડો, આ પકડો.
એટલે શું કરાવે રે? એ ક્રમશીજી, ઓપડો ખરી, ઓપડો ઓપડો. આ મેલો ટકલો મેલો હોય અમારે તપેલો ધોતા નહીં અમારે.
હા, પણ તમે આવવા નથી, બનાવવાનું છે, બનાવવાનું.
શું બનાવવાનું?
જો
એટલે તમે અમન બનાવો છો કે બીજન બનાવો છો?
મહેમાન છો કે નહીં?
આરે મધુર રાશેલા છે ને તમારે
આ મધુ નથી, આ મહેમાન છે.
આ જો, આ 1 2 3 4 જણા માંથી રાતે
આ
ચાર જણા મહેમાન ઓલા રહોડિયા બે માંથી રહીએ, કોણ રહોડું કરશે?
મધુ નથી, મહેમાન છે. તમે મહેમાન છો? હા, તો આવી
મહેમાન જ છે ને તાર.
તો બધા પરોણા એક જેવા ગણ્યા હોય એને.
ગયો. પકડો પકડો પકડો.
તમે આમ ઓળખો તો ખરી પેલા આગેવાન શું કોઈ.
એ આગેવાન આગેવાન મહેમાનમાં ગણાય. આ તો મહેમાન, હા મહેમાન મહેમાન.
આ મહેમાન ગણાતું શું તો આ ઘરે લઈને જવાનું લાગે છે.
પકડો પકડો ફટાફટ ફટાફટ.
હેડ આપણો અમે કોમ આવશે ઘરે.
ઊભો પોકો
લેવડો આપણે ઘરે.
હો હેડો ઘરે
રાવડો. અલા ફલામણ ઈ ઈ આ બધા બેઠા, ઈ સુલ હળ કરી
પહોંચે. હું આ તો હાલવા બે લ્યા
ફટાફટ.
લ્યો, આ
જો
આ તમારે બનાવવાનું છે.
બનાવવાનું કીધું તમે.
એ અમારે બનાવો, તમારે બનાવવાનું.
બનાવવાનું નહીં.
આપણો તમે કરમશીજીએ કીધું છે કે બે અહીંયા રહોડિયા છે, એ નાલીને આવતા રહો. તો આમાં તો કોણ છો?
અમે રાહુડિયા નથી, અમે મહેમાન આયા હતા, મહેમાન નથી.
હે, આ મહેમાન છે કે પછી કોઈ બીજો કોઈ દેખાય છે? તમે કોણ છો ખબર પડે છે કે નહીં? કોઈ
અલ્યા આયા તા મળવા ને બેહાડ્યા દળવા, શું કરે કો?
આટલી ઘડી ઘરે ભેળા થઈ ગયા.
ઘરા ભેગા થઈ જાય, સોના મોના નેકળો ના કે કરમશી ડોહો પાછા છે એના નહીં રહેવા છે.
એટલે હવે મારા ઓછા પુડલા ઉપડાયા તો નોતું થાશે અલ્યા.
ઓય
તો એમ કરો કરો તમે એમ કરો, તમે ડાયરી લાશો ને તો આ ક્રમશી પાસે આકલ છે. ક્રમશી થી કહેવાય, પણ અત્યારે ક્રમશી કહું છું. આ રાખુદીન ખબર છે, પૂછો કેવો થઈ ડોહો.
દોણા છો દોણા અમે.
આથી વાત છે શું?
એમ કહો કે અમે બધું બનાવવા હતા, ઓલા મહેમાન ઓલું લેવા ગયા છે એમ કઈ એકડ બેકડ એક બકડ એમ નીકળી દો.
ઓય નીકળજો એક એક
હું ઓલેને હું વાત કરું પરી રેડી.
હોય એટલે નહીં.
સમજાવવા પડે બધાને.
આ મેલો મેલો રાખું દેવા મેલો, આપણે બે સમજાવો. એ મજૂર, એ હાવરા વાળા તો
હા તો નથી, આ મહેમાન છે
આ જેટલા છે ને બધા મહેમાન જ છે.
તો શું?
બધા મહેમાન છો.
અમે આયા હતા કરમસિદ્ધિના હોડ લેવા, બરોબર?
હા,
હા,
અને કે હળદો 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 થોડો આડો પડ્યો છે.
પણ શોકમ ઘરે આબરૂ શોકમ કાઢો છો અચક મહેમાન ગતિ તો અહીંયા હો હબળો.
તો શું કરે, આ બધા મહેમાન જ છીએ.
આ ઘરે કામ કરો આટલું તમે?
ના, સુધારો કર્યો નહીં.
મોસા નેસા નથી ઉતરતા.
હવે તમે છે ને આ ખોટી ખોટી ઠઠારો કર્યો, તમે ગોમના સરપંચ કેવરો.
હા હા, તો સરપંચ છે ને
હા, તો સરપંચ હાવણી ના શોભે.
હમ હમ હમ
સોના મને એમ કહો કે એમ નાખો તો કોઈ હાવણી કે ભરો કે હું આવો રોજ ઠકાણા રહીને એમ કરી કે કચરો ભરવા દોરી લઈને આવો એમ કરી નાસીને હેડો.
હમ
એકડ
બરોબર છે, એવું જ કરો.
એવું કર, પણ અત્યારે સાલ એકડ બેકડ નીકળો ને ક્રમશી છે એને કોઈ છોડતો નથી.
બેકડ નીકળી દો.
એ ગોમના સરપંચને ખાડા ગળાવ્યા થાય તો પોટલા ઉપડાવે છે.
એવું છે.
અને આ તો સારો છે, હાવણી જ પકડાય છે એટલે અંદર અંદર કોઈ ભાજ્યા ને બારે એમને પોટલા ઉપડાવ્યા હોત તો.
હા, એ વાત સાચી.
હે
સાર ને ઢોરા હજી હોય છે.
ઓલા ભાઈ ક્રમશી નહીં શું કરે?
હા લે લે.
હેડો મહેમાન પાસે હતા આપણે.
કરમસિંહ પેલા એક વાળા મેલો
ક્રમશી કોણ? ક્રમશી ઓલા ઓલા વઘાર થયેલો છે, તમે જોતા હો ચમચમ છે.
હા હા હા, જોતા.
કોક વસ્તુ જોવે છે અહીંયા.
તો હવે છે ને એનો એટલે તું હરખો હું કરી દે તો.
અલ્યા હું ક્યાં આળી છું? હું તો મહેમાન છું.
અરે બધા મહેમાનો ભેગા થઈને બેઠા ને.
અલ્યા આ તો પેલા હમણાં એટલે ગારામાંથી પડ્યો તો હું તો ખાલી દેખાડવા ગયો કે ગારો આવ્યો થોડોક બુરાવો પર,
હા,
પછી શું કર્યું?
અને અહીંયા ડાયરેક્ટ મને પાવડો પકડાઈ દીધો.
કેટલા દાડાથી આયા મહેમાન ગતિ કરવા?
અલ્યા આજ આખા દાડાનો કોમ જ કરું રહ્યો છું ને આજ
આ જો આપણે લુગડો બગાડ્યા, જો કેટલા મથ્યા છે જોતું ગારામાં.
આ તો
તો હવે આ બધાને ગણે આલ્યું થોડુંક આલો પૂરું એટલે અહીંયા ને
હું શું કહું ખબર છે?
હા
આમ તમે તો તમારા ઘરે ડોશી આગળ તો તમારે નથી હેડતું, પણ હવે બારે તો ખબર મત પડવા દો.
ના પણ શું કરું કે મને તો ડાયરેક્ટ ઢુકાડી દીધો.
હવે છે ને આ પાવડો એમ કહું કે બારે ખાડો બુરી અને આવડો એમ કરીને પાવડો બારે નાખીને જતા રહો, ના કે રહેશો.
હા રેડી રેડી.
અમે હેડ્યા છે પછી ચેડથી બધા વારા ફરતી વારા ફરતી નીકળો, ના કે હલવાઈ જાશો પાછા.
હા હા તો હું એમ જ કરું.
અને હજી તો ખાડા જ બુરાયા છે બરાબર.
હા
અને જો ખમો આવશે ને ગોમ બધી રસ્તો હમો કરાવશે. અરે
અલ્યા એ આ તો ચાર કરી રૂમ હું.
હોય એટલે હું કરમસિદ્ધિ અમે કહા હતા તમે અહીંયા રહો.
હા
કરમસિદ્ધિ, હા, તમે તમે વઘાર રેડી છે?
હા હા, બસ ચાલુ ખબર છે બકા, ગમશે.
આ તો વઘાર કરી રહ્યા છે, અમે મસાલો બસાલો લઈને આવતા રહો.
હા, મસાલો ના, હું લેતા મસાલો
તમે નહીં લાવરાય, કારણ કે બોરી તમે નહીં ઉપાડી ખોટવી લાવવી પડે.
તમે ના લો.
યાર બધા
દાળ લઈને બધી લાવવી.
આ બધા મતે રાખે, બધા એક ઠેકાણે ના બસવરાય.
એટલે હું શું તો મેં તો ફટાફટ આવો તો ફટાફટ બનાવું છે ફટાફટ.
અરે ફટાફટ તમે એમ કરો, અમે રહ્યા ને અમે જલુદીન બી લાબુ મેલું બધું, તમે તાર ચિંતા મત કરશે, બધું લાઈન રાખો.
હમ ને બનાવવાનું પાછું તમારે છે પાછું.
આમાં આમાં તમે છે ને તમને મેં શું કીધું, કેવું ભણવું તો ખબર
હા, એ તો બધું તૈયાર, પેલું લાવવું જ પડશે ને.
અલ્યા વીઆઈપી બનાવો, વીઆઈપી.
ટાઢી સોટાડીને હેડ તું.
હા હા, કમ્પ્લીટ.
હા,
હમ.
હા
હાર કમ્પ્લીટ આજે સોટી જાય, આમ અધીર સોટી તાળવી સોટી.
હા હા દોડ તો અમે ક્રમશીથી સામાન લઈને આવતા રહો.
હા, ફટાફટ આવજો.
હા હા, તરત. હા,
ઠાકુરજી, આ તો નેટ નેટ લે.
આ તો ખબર પડી પરી.
હા,
અને આ મેં તો કીધું બધા ચાર પાંચ જણા બધા મજૂર રાખ્યા છે ને આપણે તો એને શાંતિથી હમણાં મહેમાન ગતિ કરાવશી.
એટલે હું પણ શું કરું કહો રાખુજી, આ તો ડોહો ફસાઈ નાખો પણ હારો જબર પ્લાન વાપર્યો થોડો ને કે મરાના.
હેડો ઘરા ભેળા થો.
હા, મારો બેટો આળો એવો ફેટ ઘટાયા છે ને કરમસીધી. કરમસીધી, હું થોડો આળો લાવી આવું આપણે.
હા, ના, હું નાખતો હતો પણ હું શું કહું, પણ ઝડપી આવો તો ફટાફટ.
ના ના, તમે જે હેરાન કરું હું. હા હા, ફટાફટ આવું, આળો નાખી આવું, બરોબર.
હા, ફટાફટ આવો, નાખી દો, ફટાફટ નાખી દો, ફટાફટ બનાવ માલ લાડવા બાડવા બધું.
કરમસિંહ નો આળો જો ધાડે અને આપણે આ એડિયા.
ઓલા જલુદીની જ્યાં હજુ સુધી સામાન લઈને આયા નથી.
પણ તો આવશે ને,
હું જાતા હું જોતા હું ના કે જતા ના રે ઘરે.
પણ ફટાફટ આવો તો આ બધું બગડશે.
હારું હારું, એ હા તરત જઈને આવું રો.
ફટાકે આવજો, ફટાકે હો. તમે આપણે ચાલ ચાલ.
આપણે સારું જ થયું. અલ્યા ક્રમશીજી, આ મારા ઉછે એક એક ધોરેલા છે.
હા,
ઓલું હળવું તમારે પડ્યું છે કે નહીં?
હોય
એ મારું છે બે બે હું પહોંચ્યા એટલે કે નીકળે નહીં.
આજે ફિટ નહીં કર્યો ને તમે?
નથી ફિટ કર્યું, હું ફિટ કર્યો.
હા, તો ફટાફટ આવજો, ફટાફટ. એટલે આકડી મારતા આવો, ફટાફટ આવો.
હા, અરે હું ફટાફટ આવી રહ્યો છું હમણાં. અરે ડોમરા, ઓયથી નેસ ને એટલે ક્રમશી પાસેથી હવે તોડો ન કે
હા ઓવે ઈ હાચી વાત. તોડો ન કે હમણે ચીડે વાવાઝોડું છે.
તો કરમસી દે.
હા,
એટલે ઉલે મોટો ખાડો છે ઈ પેલો પૂરી આવું.
એમને તો બોલ્યો હતી તો ફટાફટ બોલી નાખો, બોલી નાખો.
ના, હજી નહીં પુરાણો. હારોડો હું પૂરી ના ઉરો.
હા, બોલી નાખો.
હવે નેટ તૂટો છે, હવે તો ગતું હોય આબુ નથી. આ બધું શું પડ્યું કોમ?
મારા મહેમાન જ્યાં છે, બેકરી બેકરી જ્યાં છે બધા. મહેમાન, મહેમાન, ઓ મહેમાન, આ બાજુ દેખાતા નહીં, આ બાજુ દેખાતા નહીં. નક્કી બેટા લીટ કાઢતા જ્યાં. હું જાતો મને મારા જબર કોમ કરાવતા વળન કુદાડો મહેમાન ગતિ નહીં કરે. જવા જો.
તમે બધા મહેમાન જ છો ને?
હોય.
તો પછી એકબીજા ફસો તો કેવું તો પડે ને.
પણ ક્રમશીથી અમારી અહીંયા હતા કે નહીં તારે અમે આવા ને આવા લીટ કઢાવતા.
હા, અને તમે?
અમારી આયા હતા ને તાર મેં લુગડા ધોરાયા હતા.
અને તમે
અમારી આ તાર તમે પોડલા ઉપડાયા હતા ઈ એમ.
તો પછી આ તો પેપડા રાજે હોયે બળી જી કોણ તો
અલ્યા એમ નહીં, હોની વાજી પેપડો બલ્યો.
એટલે આ તો ધોળો ધોળો.
તોડો તોડો ફટાફટ. અહીંથી.